યાર, પેલું કહેવાય ને કે helping hands are better than praying a lips, એટલે કે ધર્માદો અને દાન જ એક એવી વસ્તુ છે જે આધ્યાત્મિક રીતે મૃત્યુ પામેલા માણસને ફરીથી જીવિત કરે છે. અને આવું જ એક રાજકોટનું ટ્રસ્ટ એટલે નારાયણ સેવા ટ્રસ્ટ, જે લોકોને નિસહાય અને નિરાધાર લોકોને વસ્ત્રદાન, રમકડા દાન અને પુસ્તકનું દાન કરીને સેવા કરે છે, તેની સહાયતા કરે છે. અને અત્યારે દિવાળીના તહેવારમાં તો આ ટ્રસ્ટ ફટાકડાનું મેગા મોલ બનાવી અને લોકોને રાહત દરે ફટાકડાનું વેચાણ કરે છે. તો વાત કરીએ રાજકોટની નારાયણ સેવા ટ્રસ્ટના ઇન્ચાર્જ જીતેન્દ્રભાઈ દવે સાથે. જીતેન્દ્રભાઈ, આ જે ટ્રસ્ટ છે એની શરૂઆત મુખ્યત્વે ક્યાંથી થઈ, કોણે કરી અને કઈ રીતે થઈ?
અમારા પ્રેસિડેન્ટ શ્રી ઉદયભાઈ દવે છે. ઉદયભાઈ દવેને એ લોકો બધા મિત્રો બધા બેઠા ત્યારે એક વિચાર આવ્યો કે આપણે સેવા કરવી તો કેવી રીતની કરીએ ગરીબો માટે.
હમ
આપણે જે કે આપણા મોઢા હાસ્ય તો એમના મોઢે હાસ્ય આવવું જોઈએ કે એવો બધો વિચાર આવ્યો અને એમને શું કે શું કરવું, તો આપણા જે નોન યુઝ કપડાં છે, પુસ્તકો છે, રમકડા છે, એ લઈને એનું વિતરણ કરીએ.
હમ
ફ્રી છે, સમજે.
હમ હમ
અને એ ઉદયભાઈને વિચાર આવ્યો અને આજથી સાત વર્ષ પહેલાં એમણે અમલમાં મૂક્યું અને ત્યારથી અવિરત ચાલુ છે આ સેવા કાર્ય.
હમ
અને હજી એ સિવાય તમે તો પૂછો,
ઓકે, શરૂઆતથી જ આ વસ્ત્રદાન, પુસ્તકદાન ને બધું થાય છે.
શરૂઆતથી જ કરીએ.
ઓકે, આ સિવાય કઈ અન્ય પ્રવૃત્તિઓ ખરી સેવાકીય?
આ સિવાયમાં એવું છે, અમારે ગણપતિ ઉત્સવ, પછી ગરબાનું આયોજન, એ સિવાય અમે સ્કૂલોમાં વિતરણ કરીએ છીએ, કીટ આપીએ છીએ. આ કોરોના વખતે અમે અનાજની કીટો ઘણી બધા આપી હતી. એ સિવાય પોલીસકર્મી, જે નર્સ, ડૉક્ટર્સ, એ લોકોને તમે સન્માન કર્યા હતા.
હમ
પછી સાયકલો વિતરણ કરીએ છીએ ઘણીવાર. ને દર દિવાળીમાં જે બાળકો છે ગરીબ, એમાં ભાવનગરમાં બધાને ફટાકડાની કીટ આપીએ છીએ.
હા, અત્યારે આ જે ફટાકડાનું કરો છો, બરાબર, એનો વિચાર ક્યાંથી આવ્યો?
હા,
અને
નહીં એટલે આ આ બધી પ્રવૃત્તિ કરીએ એના માટે ખર્ચ તો ઉઠાવવો પડે ને.
હા હમ
ખર્ચ માટે શું કરવું, એટલે ફટાકડા લઈએ, એનો એના સસ્તા ભાવે, એટલે મીન રાહતદારે અમે વિતરણ કરીએ.
એટલે આ ફટાકડા. હમ
અહીંયા કોઈ પણ સ્ટોલ પર જશો તમે તો અમારા કરતાં સસ્તા નહીં મળે. અમારા સ્ટોલ પર સસ્તા કદાચ મળતા હોય, પણ અમે જે કરીએ છીએ, અમારા દરેક પેકેટ ઉપર બારકોડ લાગેલા છે. ને અમારા આઠ જગ્યાએ છે, સુરત, ભાવનગર, વડોદરા, અમદાવાદ. એમાં સુરતમાં ચાર છે, બીજે રાજકોટ રાજકોટ છે.
ઓકે, રાજકોટ સિવાય અન્ય ઘણી જગ્યાએ આ ટ્રસ્ટ છે એમ ને?
હા, અને અલગ અલગ બધા અલગ અલગ વસ્તુ દરેકની સંભાળે.
તો ત્યાંનું બધું સંચાલન અલગ અલગ બધા કર્મચારી કરતા હોય છે. હા
ને અમારે લગભગ નહીં તો અહીંથી અમારે લગભગ પાંચસો સાતસો જણા આમાં જોડાયેલા છે અમારી સાથે.
હા હા કઈ રીતે એ લોકો કઈ રીતે જોડાણા?
એ બધા એ બધા અમારે આખું ગ્રુપ જ છે બધું.
હમ
અમારે આ છોકરાઓ છે એ તમે બધા મજૂરીથી, પહેલાં પગારથી આપે એ રીતે છે. પછી અહીંયા લોકોને જમવાનું, રહેવાનું બધું અમે આપીએ છીએ.
બરાબર.
એ રીતે કરીએ.
ઓકે, અને આ મેન જે છે આ વસ્ત્રદાન, પુસ્તકદાન અને જે બીજું, હા, એ લોકો અહીંયા દેવા આવે અને પછી તમે એને
રમકડા દેવા આવે અહીંયા. જ્યાં વધારે પડતું હોય, માનો કે રિક્ષા ભરીને હોય કે બે રિક્ષા ભરીને વધારે પડતું હોય ને, તો અમે જાતે રિક્ષા કરીને લઈએ અને અમે અહીંયા પહોંચાડી દઈએ છીએ.
હમ
બરાબર. અને ઓછું એવું હોય અને એક પાર્ટી કે જે અહીંયા દાન આપો તો અહીંયા આપી જતા હોય, એ અમે અહીંયા આ તમને દેખાય છે એ તમે ગોઠવી. અને પછી આ બધું પેક થઈને પછી પહેલાં રાજકોટના એરિયા, રાજકોટમાંથી પછી છતાં વધે તો બધે દરેક સિટીમાં વધે બધું મેં ગોધરા છે, સાપુતારા, ડાંગ, આહવા જિલ્લો બધો, અહીંયા બધે ગરીબોમાં આપીએ છીએ.
હા હમ
એ સિવાય વધે તો અમે મહારાષ્ટ્રના અમુક જિલ્લાઓમાં ગરીબ વિસ્તારો અહીંયા આપીએ છીએ. એ જ આપીએ
ઓકે, એટલે અહીંયાથી બધું લઈને મહારાષ્ટ્ર ને એ સાઈડ જાઓ અને બધો જ ખર્ચો તમારા પર.
બધે બધે. હા હા, પર ડે પચાસ હજારનો ખર્ચો થાય આ છોકરાઓને રહેવા, જમવા.
ઓહો, તો આ બધું મેનેજ કઈ રીતે થાય, ફંડ મેનેજ?
એ આનો જે ફટાકડા વેચીએ ને એનો જે આવક થાય એ જ અમે આમાં વાપરીએ. અમે કેશ ડોનેશનથી લે ક્યાંય.
ફટાકડાની આવક?
ફટાકડાની જ આવક. અમારા જે આ સ્ટોર છે એમાંથી જે ઇન્કમ થાય એ જ આમાં ખર્ચમાં આપી છે.
હા.
અને એ સિવાય તે વધારે હોય તો અમે ગરીબોને, મેં તમને અગાઉ કીધું એમ કે જે જરૂરિયાત હોય એમને આપીએ છીએ.
હમ
છોકરાઓની ફી ન ભરી શકે એને મદદ કરીએ, સ્કૂલોમાં બધાને અમુક ટાઈમ જમાડીએ, એ બધું કરીએ.
હમ હમ
બધા
કોઈનો સપોર્ટ કે કોઈ સહાય તો કરતું હોય ને, દાન કરતું હોય?
અમે કેશ ડોનેશન લેતા જ નહીં, કીધું ને, અમે કેશ ડોનેશન લેતા જ નથી.
હા, કેસ લેતા જ નહીં.
આમાંથી જ આની ઇન્કમ જ કરીએ છીએ.
હા, આગળ આ જે છે આપણું નારાયણ ટ્રસ્ટ, એનો ઉદ્દેશ શું છે? આગળ ક્યાં સુધી જવા માંગે છે, શું કરવા માંગે છે?
અમે તો આખા ગુજરાતના દરેક સિટીમાં મોટા અને બની શકે તો દરેક ગામ ગામ બધા પહોંચી શકીએ અને એવી અમારે આખું પેલી છે કે દરેકને આનો લાભ મળે, વધારે વધારે લાભ મળે બધાને.
વધારે વિસ્તારમાં બધાને જેટલો લાભ મળે એટલો.
હા, મળે. અહીંયા છે ને અમારે બાળકોના પેલા નાના બાળકોના માટે ફટાકડા બધી જ વસ્તુ છે.
હમ
અમારે પોપ પોપ છે, આ પિસ્તોલ છે, બધું છે. સમજ્યા? નવી જાત નવી આઈટમો હોય, એ પહેલાંની પણ આઈટમ બધી હોય.
હમ
એ પછી આ ટાઈપના આને આ મેચ છે. આ બીડી બોમ્બ કે ને, હે આ બોમ્બ છે, આને ફેંકવાના, ફેંકી એટલે ફૂટે.
આને શું કહેવાય? હા હા
આ બધા આ ફેંકવાના જ છે બધા, આ આ ફેંકવાના જ આવે. આ પોપ પોપ, બરાબર.
હા, પોપ પોપ.
આ આ બીડી બોમ્બ કહેવાય છે.
હમ
આ આ એક પેકેટ દસ રૂપિયાનો આવે, આ સાડી ચારસોનો આવે, આ સો રૂપિયાનો આવે.
હા હા, ઓકે.
પછી આ રોલ છે.
હમ
પછી આ ફટાકડાની અલગ અલગ આઈટમો બધી.
અલગ અલગ લવિંગ બધું.
પછી અહીંયા બધી આપણે દાડમ અને અમુક ફટાકડા એવા એ બધું છે.
હમ
દરેક આઈટમ બધી મળી અહીંયા જે હોય એ બધી અહીંયા મૂકેલી હોય.
હમ ડેઈલી કસ્ટમર્સ.
ડેલી કસ્ટમર આવે.
ક્યાં સુધી ખુલ્લું હોય આ?
એમાં બાર એક વખત હોય.
રાત્રે બારેક વાગ્યા સુધી.
આ બધી ફ્રૂટ છે,
હા.
એની બધી આઈટમો અલગ અલગ. આ બધા વાયર છે એ છે.
હમ
આ એ બધી મોટી આ જ બધા કે એ લોકો અત્યારે કોઈ નોકરી ધંધો નહીં, આમાં જ આ બધા કોઈ હીરા ઘસતા, તો મેં તમને કીધું એમ કોઈ બીજા જોબ કરતા.
આ બધા અહીંયા જ કામ કરે છે? હમ હમ બહાર ના હોય બધા.
આ બધા ભાવનગર પાસે વાંઢિયા ગામ છે, ત્યાંથી આવે.
હમ
ત્યાં અમારું ગોડાઉન ત્યાં છે.
હમ હમ
આ બધી દાડમો,
હા,
આ બધી કલર દાડમ આવે.
બધા બધાની પ્રાઇસ.
બધાની પ્રાઇસ જુઓ છે અમારા તો કોડ બાર કોડ આવી રીતના બધે જ લાગેલા હોય, દરેક બોક્સ પર લાગેલા હોય. અને આ જ કોડ દરેક સંસ્થામાં જે સ્ટોલ છે ને એ બધે આ લાગેલા હોય.
હમ હમ હા,
આ આપણી ચકડીઓ
ક્યારથી આ સ્ટાર્ટ થયું છે? કેટલા દિવસ થયા?
અમારે થયો આ અઠ્યાવીસ તારીખ સ્ટાર્ટ, અઠ્યાવીસ તારીખ બાર બાર તારીખ
અઠ્યાવીસ તારીખે થયું. હમ ક્યાં સુધી રહેશે?
બાર તારીખ સુધી
ઓકે, બાર તારીખ સુધી.
દિવાળીના દિવસે પૂરું થાય, પછી બધા સવારે જતા રહે
દિવાળી પછી બી રહેશે કે નહીં?
ને દિવાળી પછી બધું પૂરું.
ઓકે, તો આમાંથી તમને રિઝલ્ટ મળ્યું એટલું?
હે
આમાંથી રિઝલ્ટ મળ્યું એટલું ઇન્કમનું?
એમાં એવું છે, હજી તો આજે પહેલી તારીખ થઈ ને, હજી લોકોના સેલરીને બધું આવશે, બોનસ આવશે, પછી લોકો પછી આવે. તો હજી અમને આ દિવસ આટલા દિવસમાં રિસ્પોન્સ મળે છે, અત્યારે સારો મળે છે, વાંધો નહીં.
હમ કોઈને આવી રીતના મોટો ઓર્ડર આપવો હોય તો?
લોકો લોકો અમારું જે લોકો અમારું જે સેવા કાર્ય છે ને એમાં પેમ્પલેટ અમે પેપર મોકલે ને એ વાંચીને લોકો આવે છે.
હમ
એ લોકો નજીક છે એવું નથી આવે એવું નથી, આગેથી બધા આવે છે. જે અમે પહેલાં કરતા હતા કે કઈ બાજુ ત્યાંથી આવે છે, આ બાજુ આગળ માધાપર ચોકડી છે આગળ ઘંટેશ્વર.
કારણ કે આ પ્રાઇસમાં એફોર્ડેબલ છે ને.
હા, અને ખાસ આ કપડાને જે અમે આપીએ છીએ અત્યારે દિવાળીમાં શું સફાઈ સાફ સફાઈ લોકો કરતા હોય ને, એટલે કપડાં છે આ બધું નીકળતું હોય એ અહીંયા આપી જાય.
હમ હા. હમ
મેનો ઉદ્દેશ્ય લોકોને એવો હોય કે અમને ગરીબોને આ પહોંચે, અને અમારો ઉદ્દેશ્ય છે ગરીબો સુધી આ વસ્તુ પહોંચે.
હમ હા, બરાબર.
આ બધા રોકેટો છે.
હમ
પછી આ જે પાંચ હજાર ને હજાર વારની મોટી શેર આવે ને ફટાકડાની, એ દસ હજાર સુધીની આવે, એક હજારથી દસ હજાર.
આ બધા મોટા મોટા. હા, આ જે મોટું પેક છે ઇન્ડિયા વાળું દસ હજાર.
આ મોટા મોટા દસ, આ દસ હજાર દસ હજાર આવે. આ એ બધી દાડામાં છે મોટી કલરિંગ.
હમ
આ ઉપર બધું આ બધા બોમ્બ છે. આ ડબલ ધડાકા છે ને, આ
હા,
ઉપર ફૂટે, આ ઉપર ફૂટે.
ડબલ ધડક.
હમ આ બધા ઉપર ફૂટવાવાળા.
આ બધા વેડિંગમાં કામ આવે.
હમ બારકોડમાં બધે લાગેલા છે દરેક.
હમ
અમારે સ્ટાર્ટ કરી પહેલાં અમારે બારકોડ લગાવવાના, અહીંયા માલ આવે એટલે પહેલાં બારકોડ લગાવે,
તો એ કેમ વિચાર્યું બારકોટ રાખવાનું?
એટલે લોકોને અમારે દરેક જે સ્ટોર છે ને બધે એક જ સરખો ભાવ રહે એટલા માટે. અને બારકોડ હોય તો બધાને અમને ખ્યાલ આવે. આ બારકોડથી અમારે ડાયરેક્ટ ત્યાં ખબર પડી જાય અમારે. આ બધું અત્યારે ઓનલાઈન થઈ ગયું બધું.
હમ ઓકે, લાસ્ટમાં તમારે કઈ મેસેજ આપવાનો દર્શક મિત્રોને?
હે
લાસ્ટમાં કઈ રાજકોટિયન્સને કે કોઈને મેસેજ આપવાનો આ ટ્રસ્ટ વિશે કઈ તમારે કેવું?
રાજકોટમાં અમારું ટ્રસ્ટ છે ને અત્યાર સુધીમાં લગભગ નહીં તો અઠ્યાવીસ લાખથી ઉપર કપડાઓ વિતરણ કરી ચૂક્યું છે ને અઢી ત્રણ લાખ પુસ્તકો વિતરણ કર્યું છે. ને રમકડા તો અલગ વસ્તુ છે, એ તો બધાને એ કામ બધું ફ્રીમાં જ અમે આપીએ છીએ ગરીબોને.
હમ
ને ગરીબો ત્યાંથી એ લોકોને આમ પેલું રાહત રહે છે કે નારાયણ ટ્રસ્ટવાળા આવશે અને અમને આ બધું આપશે, એક લોકોની ભાવના હોય છે એ રીતે. અને એટલે એ લોકોના બાળકોના ને એ લોકોના ઉપર મોઢા પર હાસ્ય દેખાય. અને વાત કરીએ, અમારે જ્યાં પુસ્તકો આપી જાય છે, બરાબર, કપડાઓ બધા આપી જાય છે, રમકડા આપી જાય છે, બધા આપી જાય.
હમ
બધા કપડાઓને પછી અમે વ્યવસ્થિત પેલું કરીને પછી બોક્સમાં પેક કરીને પછી જ્યારે આપવા જવાના ત્યારે અમે ટ્રકમાં લઈ લઈ જઈએ છીએ.
હમ ઓકે.
ને નહીં નહીં તો અમારે લગભગ આઠથી દસ ટ્રકો છેલ્લે જાય અમારે ડાંગ, આહવા જિલ્લા બધે, ગોધરાના બધે આદિવાસી વિસ્તારમાં.
હમ
અહીંયા રાજકોટની આજુબાજુમાં પહેલાં વિતરણ કરી દઈએ. રાજકોટમાં જ્યાં જ્યાં ગરીબ વિસ્તાર છે અહીંયા પહેલાં રાજકોટમાં દરેક સિટીના પહેલાં વિતરણ કરી દઈએ અને પછી જે વધે એ કલેક્શન બધું કરીને પછી ટ્રકો ભરીને બધા આપવા જાય.
પેલા બધા રાજકોટમાં જ. હમ.